નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ચૂંટણી પહેલા ગુજરાતના રાજકારણમાં મોટો ઉલટફેર થયો છે અને ભાજપના દિગ્ગજ નેતા ભાજપ છોડીને કોંગ્રેસમાં જોડાયા છે. મિત્રો, હા મિત્રો, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પહેલા ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. ભરૂચ અને નર્મદા જિલ્લાના આદિવાસી પટ્ટામાં જેમના પરિવારનો દાયકાથી દબદબો રહ્યો છે તેવા દિગ્ગજ નેતા ભાજપ છોડીને કોંગ્રેસમાં જોડાઈ ગયા છે અને ભાજપને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. મિત્રો, વાત થઈ રહી છે ધારાસભ્ય મહેશ વસાવા, જેઓ સત્તાવાર રીતે કોંગ્રેસમાં જોડાઈ ગયા છે. દાહોદ ખાતે યોજાયેલી જન આક્રોશ યાત્રાના બીજા તબક્કા દરમિયાન તેમને ભાજપનો સાથ છોડીને કોંગ્રેસનો પંજો પકડ્યો છે. જણાવી દઈએ કે મહેશ વસાવા એ આદિવાસીઓના દિગ્ગજ નેતા છોટુ વસાવાના પુત્ર છે. તેમની રાજકીય સફર ઉતાર ચઢાવ ભરેલી રહી છે અને તેઓ બીટીપીથી ભાજપ અને હવે કોંગ્રેસમાં જોડાયા છે. મિત્રો, દાહોદમાં જન આક્રોશ યાત્રાના સમાપન સમયે આયોજિત જંગી સભામાં કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક અને પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાની હાજરીમાં મહેશ વસાવાએ કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં તેમના સમર્થકો પણ ઉપસ્થિત રહ્યા હતા, જે આદિવાસી વિસ્તારોમાં કોંગ્રેસની મજબૂત વાપસીના સંકેત આપી રહ્યા છે. પહેલાં બીટીપી, પછી ભાજપ અને હવે કોંગ્રેસમાં જોડાયા છે મિત્રો મહેશ વસાવા. કોંગ્રેસમાં જોડાયા બાદ મહેશ વસાવાએ કહ્યું હતું કે ભાજપ બંધારણ તોડનારી પાર્ટી છે અને તેની સામે આદિવાસીઓ એક કરીને લડત આપશે. આવો તેમણે ભાજપ પર પ્રહાર કર્યો હતો. ઉલ્લેખનીય છે કે ગત લોકસભા ચૂંટણી પહેલાં તેઓ પોતાના પિતાની પાર્ટી ભારતીય ટ્રાઇબલ પાર્ટી બીટીપી છોડીને ભાજપમાં જોડાયા હતા. બે હજાર પચીસમાં તેમણે ભાજપમાંથી રાજીનામું આપી.